એના ગામે દીપડાનો હુમલો, બકરીનું મારણ કર્યું, વન વિભાગે પાંજરું મૂક્યું. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એના ગામના પાદર ફળિયામાં રહેતા જગીશનભાઈ બાબુભાઈ રાઠોડ જેઓ પશુપાલનનો વ્યવસાય કરે છે, તેમના પર ગઈકાલે અણધારી ઘટના બની. જગીશનભાઈ ગામની ગૌચર જમીન પર પોતાના બકરા ચરાવી રહ્યા હતા ત્યારે અચાનક શેરડીના ખેતરમાંથી એક દીપડો બહાર આવ્યો અને બકરી પર હુમલો કરી તેને દબોચી લીધી. જયકિશનભાઈએ બહાદુરી દાખવી દીપડાનો સામનો કરતા દીપડાએ દબોચેલી બકરી છોડી દીધી, પરંતુ ત્યાં તરત જ બીજા બકરા ઉપર હુમલો કરી એક બકરીને દબોચી શેરડીના ખેતરમાં નાસી ગયો. આ ઘટનાની જાણ જયકિશનભાઈ ફ્રેન્ડ્સ ઓફ એનિમલ વેલફેર ટ્રસ્ટના સભ્ય પિયુષભાઈ હળપતિને કરી. પિયુષભાઈ તાત્કાલિક ટીમના પ્રમુખ જતીન રાઠોડને જાણ કરી આપી, જેમણે પલસાણા વન વિભાગ કર્મચારી સુનિલભાઈ રાવલને આ ઘટના અંગે સૂચિત કર્યા. વન વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જરૂરી પંચનામું કર્યું અને દીપડાને પકડવા માટે મારણ સાથે પાંજરું મૂકવામાં આવ્યું. આ ઘટનાથી ગામમાં ભયનો માહોલ છવાયો છે અને વન વિભાગ દ્વારા આ ગામ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.